વિચારો, જો શરીર ફિટ હોય પણ મન થાકેલું હોય તો શું આપણે ખરેખર પોતાને સ્વસ્થ કહી શકીએ? તમને જણાવી દઈએ કે સારા સ્વાસ્થ્યનો અર્થ માત્ર ફિટ બોડી જ નથી, પરંતુ શાંત મન પણ છે. ચાલો જાણીએ આવા 5 સુપર ફૂડ વિશે જે શરીરની સાથે મનને પણ ચાર્જ કરે છે. નંબર 1, અખરોટમાં ઓમેગા-3 ફેટી એસિડ જોવા મળે છે, જે મગજના કોષોને મજબૂત બનાવે છે અને યાદશક્તિને તેજ બનાવે છે. સંશોધકોનું કહેવું છે કે દરરોજ 4થી 5 અખરોટ ખાવાથી તણાવ ઓછો થાય છે અને મૂડ સારો રહે છે. નંબર 2, ડાર્ક ચોકલેટ માત્ર મૂડ જ નથી સુધારતું, પરંતુ તેમાં હાજર ફ્લેવોનોઇડ્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ માનસિક થાકને દૂર કરે છે અને જ્ઞાનાત્મક કાર્યમાં સુધારો કરે છે. નંબર 3, લીલા શાકભાજી જેમ કે પાલક, મેથી અને સરસવમાં ફોલેટ, આયર્ન અને વિટામિન કે ભરપૂર માત્રામાં હોય છે, જે મનને તેજ અને શરીરને ઉર્જાવાન રાખે છે. નંબર 4, દહીંમાં જોવા મળતા પ્રોબાયોટિક્સ પેટની સાથે મગજ માટે પણ ફાયદાકારક છે. સ્વસ્થ આંતરડા પણ મનને શાંત રાખે છે. નંબર 5, બ્લુબેરી અને સ્ટ્રોબેરી જેવા બેરીમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જે મગજની બળતરા ઘટાડે છે અને માનસિક થાક દૂર કરે છે. તો મિત્રો, આ સુપરફૂડ્સનું સેવન કરો અને તમારા મગજને તેજ બનાવો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.